વલસાડની અતુલ કંપનીથી પારનેરા ડુંગર તરફ જતા રસ્તા પર દીપડો ફરતે નજરે પડ્યો છેલ્લા ઘણા દિવસોથી અતુલ અને પારનેલા ગામની સીમમાં દીપડો ફરતો હોવાનું અવારનવાર જોવા મળ્યું છે જેમાં ખાસ કરીને અતુલ કોલોનીમાં દીપડો ફરી રહ્યો છે અને આ દીપડાને પકડવા માટે વલસાડ વન વિભાગે અતુલ કોલોનીમાં ત્રણ જગ્યાએ પાંજરા ગોઠવ્યા છે તેમ છતાં દીપડો હજી સુધી પાંજરે પુરાયો નથી જેને લઈને આ વિસ્તારમાં રહેતા લોકોને કંપનીમાં કામ કરવા આવતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે ત્યારે બીજી તરફ ઘણા સમયથી આ વિસ્તારમાં ફરતા દીપડાએ કોઈને જાનહાની કે ઈજા પહોંચાડી હોય તેવું જાણવા મળ્યું નથી અતુલ ગામમાં જંગલ વિસ્તાર હોય અને નજીકમાં પાર નદી વહેતી હોવાથી શિકાર માટે દીપડો અહીં આવી પહોંચ્યો હોવાનું પણ અનુમાન લગાવાઈ રહ્યું છે અને છેલ્લા ઘણા દિવસોથી આ કદાવર દીપડો અતુલ પારનેરા ગામની સીમમાં ફરતો હોવાનું જાણવા મળ્યું છે જેમાં ગતરોજ મોડી રાત્રે દીપડો અતુલ કંપનીના ગેટ તરફથી પારનેરા ડુંગર જવાના રસ્તે સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો અને જોતજોતામાં દીપડાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો આ અગાઉ પણ દીપડો અતુલ કોનોની વિસ્તારમાં લટાર મારતો જોવા મળ્યો હતો ત્યારબાદ ફરી આ દીપડો અતુલ ગામમાં જોવા મળતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે ત્યારે આ દીપડાને વહેલી તકે પાંજરે પૂરવા માટેની કામગીરી વન વિભાગ દ્વારા કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે